U S agriseeds કંપનીની જો મરચી છે હાઇબ્રિડ એસ ડબલ્યુ ચારસો એકત્રીસના ખેતરમાં. મિત્રો, આપ આજે આપણે છે પ્રકાશભાઈ ખૂંટ, આ જો ખેડૂતભાઈ છે એમના ખેતરના અંદર તેર તેર જનવરી બે હજાર પચીસ આ તારીખ છે.
તારીખ
આ વર્ષે બધા ખેડૂતને ખબર છે કે વધારે વરસાદના લીધે ઘણી બધી મરચી બગડી ગઈ છે. છતાં આજ જો આપણી મિર્ચી આ જો લાગેલી છે, આ છે યુએસ એગ્રીસીડ્સની ચારસો એકત્રીસ. તો પ્રકાશભાઈ સાથે આપણે છે અને આસપાસના ગામના ખેડૂત મિત્રો બી આપણા સાથે અત્યારે આવેલા છે જોવા માટે, ખેતર જોવા માટે. તો આપણે પૂછીએ, પ્રકાશભાઈ, આ જો મરચી તમે વાવેતર કરેલી છે એનો છોડ કેવું છે, મજબૂતાઈ કેવી છે, ફૂટ કેવી છે અને લીલોછમ કેવું છે?
મજબૂતાઈ સારી, ફૂટે સારી અને મરચું પણ સારું છે, જાડું અને ભરાવદાર.
આ તમે જોઈ શકો છો, આ આમ આમ એમાં મરચી લાગેલી છે, મરચું પુષ્કળ પ્રમાણમાં લાગેલી છે. આ ફૂટ તમે જોઈ શકો છો નીચે, આ જેટલી ફૂટ છે એટલા છોડ જેવું એનો છે. આ તમે થોડો આગળ આવશો તો આગળ બી તમને આ ઘણી બધી મરચી તમને જોવા મળશે. મરચી ભરપૂર પ્રમાણમાં લાગેલ છે. પ્રકાશભાઈ, એનો રંગ કેવું છે મરચીનો?
રંગ એકદમ લીલો અને લાલ, બહુ સારું ક્વોલિટીમાં છે.
હા હા અને એનો જો મરચું છે આ ઘાટા લાલ કલરનો હોય છે એકદમ.
લાલ કલર એકદમ.
આ મરચી પાવડર માટે ચાલશે કે લીલો વેચવા માટે ચાલશે કે બંને માટે ચાલશે?
લીલામાં નહીં, બંનેમાંય હાલે, પણ પાવડરમાં ઉત્તમ.
પાવડરમાં ઉત્તમ છે. આ જા અચ્છા, આ જાતના અંદર સતત ફ્લાવરિંગ, ફૂલ ભમરી આવવાની અને ફળ લાગવાની ક્ષમતા કેવી છે?
બહુ સારા મારી ભમરી અને ફૂલ ભમરી પૂરેપૂરી અને ફળ એકદમ તૈયાર થઈ ગઈ છે.
ખેડૂત મિત્રો, તમને કહેવા માંગુ છું કે આ વર્ષે વરસાદના લીધે આ જો ખેતર હતો એટલો ખરાબ પરિસ્થિતિમાં હતો, પછ પછી ખેડૂતની બી ભાઈની બી મહેનત અને એનું પ્રતિકાર શક્તિ, એનો રિકવરી કેવું થયું આ છોડના અંદર?
એકદમ રિકવરી તાત્કાલિક આવી ગઈ વીસ દીની અંદર. છોડ હાવ પતી જ ગયો હતો અને વીસ બાવીસ દીમાં રિકવરી આવી ગઈ.
બરાબર. તો મિત્રો, આ જો મરચી છે લગભગ સોળથી સત્તર સેન્ટીમીટર એનું લંબાઈ આવે છે. એટ્રેક્ટિવ કલર છે, તમે જોઈ શકો છો, પેનથી બી એની લંબાઈ મોટી છે. ફળ જો લાગે છે, મરચી રોપના પછી પચપનથી સાઠ દિવસમાં મરચી ચાલુ થઈ જાય છે તમારી. ફેર રોપણી કરવા પછી છોડમાં રિકવરી આવી છે. આ મરચાં તમે આ બાજુ જોઈ શકો છો. એમાં રોગ પ્રતિકાર શક્તિ કેવી છે પ્રકાશભાઈ?
રોગ પ્રતિકાર શક્તિ પૂરેપૂરી છે.
મિત્રો, તમને કહેવા માંગુ છું, એમાં લીફકલ વાયરસ અને એન્થ્રોકનોઝ, એટલે આપણે કહીએ છીએ કે ફોરવર્ડ મરચી વધારે નીકળે છે મરચીના અંદર, તો એમાં ફોરવર્ડ મરચી કેવી નીકળી તમારી ખેતરમાં?
નહીં, ફોરવર્ડ નથી આમાં થતું, હાવ ઓછું બે ટકા ખાલી.
આવું ઓછું નીકળ્યું છે. ઓકે. ફળની જો સપાટી છે આ લીસુવાળી હોય છે કે કરચલી હોય છે?
કડછલી નહીં, લીસું.
લીસુવાળી હોય છે. આની તીખાસ કેવું છે?
તીખાસમાં સારું રહીએ.
મધ્યમ છે કે વધારે તીખું છે?
નહીં, માપ મીડિયમ તીખાશ રહીએ, પણ પાવડર માટે અમારા અહીં સૌરાષ્ટ્રની અંદર હાલે
બરાબર. પાવડર માટે બહુ સારે.
બહુ સારું.
અમુક માર્કેટમાં એવી વેરાયટી છે કે એનો કોટો થઈ જાય છે તો વ્યાપારી એનો ભાવ મૂકી દે છે, પણ આ વેરાયટીમાં તમને સતત વધારે ભાવ વેપારી આપી આપીએ છે. પછી માર્કેટમાં વ્યાપારીનો પસંદગી કેવી છે એનામાં?
પસંદગીની રીએ.
ગયા વર્ષે તમારું કેટલું ઉત્પાદન થયું હતું
ગયા વર્ષે એકતાલીસ મણનું ઉત્પાદન.
આ જાતના અંદર, અને ફરી આ વર્ષે તમે બરાબર, પણ એની ક્વોલિટી સારી છે, બધી રીતે સારું છે, તો વાવેતર કરી શકાય છે.
હા, બધા લઈ જાય છે અહીંથી. હા, બધી રીતે સારું. હા, વાવેતર બહુ સારું એમ.
કેવું લાગે તમને આ મરચી? બહુ સારું લાગે સાહેબ. તમને કોઈ કહેવાનું છે સાહેબ?
બહુ સારું.
મરચીની લંબાઈ તમે પોતે જોયેલી છે, લંબાઈ બધું સારું, ફૂટ સારી, ફૂટ તમે જોઈ, મરચીનું પ્રમાણ વધારે સંખ્યામાં લાગેલી છે. તો મિત્રો, આ હતું યુએસ એગ્રીસીડ્સ કંપનીનો હાઇબ્રિડ મરચી એસ ડબલ્યુ ચારસો એકત્રીસ. મળશે તો જરૂર વાવેતર કરશો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.